જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આપણી શ્રાવણ વદ એકાદશી, આજનો દિવસ પવિત્ર. આવા પવિત્ર દિવસે આપણે ભગવાન શ્રી હરિનું પૂજન કરતા રહેલા છીએ અને એવા શ્રી હરિનું પૂજન કરી અને આપણે પુણ્યની પ્રાપ્તિ કરતા રહેલા છીએ અને ભગવાન વિષ્ણુ પણ આપણને પુણ્યનો અગાધ જે પ્રેમ કરતા રહેલા છે, તેથી પુણ્ય આપણા જીવનની અંદર નિત નિત નવી વાતો આવતી રહેલી છે અને આવી જે નિત નવી વાતોથી આપણા જીવનની ઉન્નતિ થતી રહેલી છે અને વ્રતો અને ઉપવાસો દ્વારા આપણે ભગવાનના વિચારોની નજીક જતા રહેલા છીએ અને આવા જે વ્રતો કરવાથી આપણા જીવનની અંદર જે કાંઈ બદલ આવે છે, વિચારોની બદલ આવે છે, આચરણની બદલ આવે છે, દ્રષ્ટિની બદલ આવે છે, આજે આપણે ઇન્દ્રિયોની અંદર જે બદલ આવે છે તે ખરી એકાદશી છે. અને આવી ખરી એકાદશીઓ કરવાથી આપણા અનંત જન્મારાઓના પાપ છે તેનો નાશ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. તો આવી સરસ મજાની એકાદશીઓ કરવાથી આપણા જે ઋષિ પરંપરાથી લઈ અને અત્યાર સુધીના જે કોઈ છે તે બધા આપણને કહે છે કે ધન્ય એકાદશી. એકાદશીને બધા જ વ્રતોનો રાજા કહેવામાં આવે છે, કેમ કે તેમાં ભગવાન શ્રી હરિના એક હજાર એકસો ને આઠ નામ બોલવામાં આવે છે. પરંતુ જો આપણાથી શક્ય નથી હોતું કે આપણે આખું વિષ્ણુ સહસ્ત્ર બોલી શકીએ, કારણ કે આપણે કાનેથી સાંભળી તો શકીએ પણ આપણે બોલીને આપણી વાણીથી પૂજન કરી શકતા નથી, તેથી તેનો નાનો પાઠ પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે આજે તે નાનો પાઠ કરવાનો છે કે જે પાઠ કરવાથી સંપૂર્ણ વિષ્ણુ સહસ્ત્રનો સાર એમાં આવી જાય છે. તો આવો આજે આપણે પાઠ કરવાના છીએ. તો એના પહેલાં આપણે ભગવાન વિષ્ણુને વંદન કરીશું. ઓમ વાસુદેવાય વિદ્મહે નારાયણાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. જે ભગવાન વિષ્ણુ છે તેના ચરણમાં કોટી કોટી વંદન અને તેમને વંદન કરતા આપણે ભગવાન વિષ્ણુનો પાઠ સાંભળીશું અને બોલીશું. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળાને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. વાસુદેવની પ્રાર્થનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાને છે એવા હે વાસુદેવ આપને નમસ્કાર હો. મા ગૌ બ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રીહરિનું પૂજન થાય છે એવો આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રીહરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવા.
બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને તે સર્વે તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વે પાપ અને દુઃખ નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના પર સર્વે ઉપગ્રહો શાંત રહે છે અને તેના સર્વે પાપ વિનાશ પામે છે. શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું કે પાઠ શ્રવણ કર્યો હોય તેને દરેક પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પોના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાન આપ્યાનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં કે તુલસીના વનમાં બેસી નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વે પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે. તેને બ્રહ્મિત્યાદિ ઘોર પાપ હોય તે પણ સર્વનાશ પામે છે એવું ચક્રધારી શ્રી વિષ્ણુ ભગવાનનું વચન આપેલ છે. શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ. તો આવો સરસ મજાનો આ આપણો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ હતો અને તે આપણે બોલ્યા. તો તેમાં કીધું ને કે જે મનુષ્ય દરેક બારસને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ આ પાઠ કરે છે તે કરોડો જન્મોના જે પાપ હોય છે તેમાંથી મુક્તિ પામે છે અને કરોડો ગાયોના દાન આપ્યાનું ફળ પામે છે. તો આવો સરસ મજાનો વિષ્ણુ સહસ્ત્રનો જે પાઠ છે તે કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન શ્રી હરિ ખૂબ જ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને દરેક ભગવાન દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. આવા શ્રી હરિના ચરણમાં કોટી કોટી વંદન કરી આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.